હો હો હાલો ભાઈ, હો હો માં જે જોવે એ હો હો હાલો.
હા બોલ. હુડી હો હુડી.
કોક માર. ફાઇનલી મિત્ર મેં લીધી સૂતર ફેણી.
આમ જો.
આમ જો હે સૂતર પાણીપુરી ના સુખદેવ ઝાલા
પાણીપુરી ખાવી.
હાલો જાવી પાણીપુરી.
મફત ના મફત ના મફત ના સબ બધાને ખબર પડે, પણ તે ચશ્મા સોરી લીધા.
એ આને શું કહેવાય એમ. હા સોરી, મને કોઈ ન ન કરે.
બોલ. તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. તો તમને ખબર તો પડી ગઈ છે આ થંબનેલ જોઈને કે તમારા ભાઈ આજ કાં ગયેલા છે. તો તમારા ભાઈ આજ રવિવારીમાં ગયેલા છે Dhoraji. તો તમે જોઈ શકો છો, આજ તમને સંપૂર્ણ Dhoraji ની Ravivari બતાવવાની છે. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો વીડિયો તમારા બધાને શેર કરવાનો છે અને વીડિયો વાયરલ કરાવવાનો છે, બને એટલો શેર કરજો. તો હાલો ફટાફટ પહેલાં પૂગી જાય, કેમ કે થોડુંક મોડું થઈ ગયું ને. આવી ગયો છે ટેમ્પો ને બધા ચાર થાય છે ને અમારે પિન્ટુભાઈ ચાર થઈ ગયેલા. કાં જવાનું છે ભાઈ આજ? હા, રવિવારીમાં જવાનું છે ને Dhoraji.
એ તો ને ખબર, ક્યાંક જવાનું છે.
હા, તો વીડિયો બને રહો, જોવાની મજા છે.
વિડીયોમાં બન્યા રહેજો.
તો આજ બતાવી.
ઓલા પપુડા ઉડે ને ફર ફર થાય ને, એ લેવાના છે યાર.
હા, એવું છે. તો હાલો વીડિયો બન્યા રહેજો, આવશે મજા. હાલો ફાઇનલી મેં આજ Dhoraji પહોંચી ગયા છે. આમ જોવાય તો તમને રવિવારે બતાવે છે. જોવાય આવે છે, પણ એ આયસર ઊભું રાખે ને પછી વાત. ફાઇનલ ગાઈસ, મારા પિન્ટુ ભાઈએ પકડ્યો છે કોટ. લેવાનું છે કે હોડી હે?
હુડી, કોટની હુડી. તો હુડી લેવાની છે બોલ.
ઉડી દેખો પચ્ચામાં હાલો ભાઈ, પચ્ચામાં બોલો ભાઈ, પચ્ચામાં હાલો.
કેટલા વાળો હે? પચામાં નહીં હોય, પૈસામાં નહીં હોય.
હુડી લેવાની મહિલા મારે.
લે લે ને, ભલે ખારી લાગશે.
બ્લેક સારી લાગશે પણ આ લખેલું નથી સારું લાગતું મને.
બે ત્રણ મોકલાવું મારા વાલા, બે ત્રણ મોકલાવું મારા
એવું છે.
એ મોકલાવું
વાલા.
હા હો, આવો છે મારે સુખદેવ ઝાલાને લે છે બધું.
આ બ્લુ માં લઈ લે, આમાં પણ
ચાલો પેલા ફટાફટ લઈ લઈએ. ને અહીંયા જો આમ જો સુખો ગોઠવાઈ ગયો છે વેસવા. કેટલા
હા બોલ.
હાલો હો હો માં, હાલો ભાઈ, હો હો માં જે જોવે એ હો હો માં હાલો.
હુડી હો હુડી.
કોક માર છે તારે.
ઉડી હો ભાઈ, ઉડી એકદમ મસ્ત.
મારે પિન્ટુભાઈ ઉડી લે છે પણ કઈ ભેગું ન થતું કા ના.
આવીને લેવાની ભાઈ, એની કરતા શોરૂમ માંથી લઈ આવશું હારી.
કેટલી બધી રવિવારે ભરાણાની છે, આ બાજુ બધી બાજુ છે ને.
આ હુડી નો પહેરાય.
આમાં સુખો ગોઠવાઈ ગયો થોડીક વાર, કઈ ભેગું ન થતું કા.
ભેગું ન થતું.
આમાં આગળ જઈએ, હાલો બતાવી આવડાને.
બોરે આમ
આ એકવાર મિત્રો વિડીયો લો. હવે આને પહેરવું હોય તો કેમ પહેરવાનું એકવાર કોમેન્ટ કરીને કહેજો.
હા
આ ટૂંકું એટલું જ આવે યો, આમાં હું પહેરવું?
એવું છે. હા પિન્ટુ, તારે કઈ કેવું હવે?
મારે કઈ કેવું નહીં ને, આમાં કઈ લેવાનું નહીં, ખોટા ખોળિયા જો ઓલા પર પેલા જોઈને આપણે શોરૂમ પાસે જઈને.
હાલો તો આગળ જઈ, પેલા આગળ જઈએ. આમ જો આ સુખો જો, આ સુખો આમ કરતા સુખા આમ બંદૂક ને ગન જો.
ફાયર ચૂકેગા નહીં, ફાયર હે ફાયર.
ફાયર, હું ફાયર પુષ્પાની ગન છે કે? સુખો તો મ્યુઝિક વગાડે ના ભંગાર છે જૂનો. લે લે, હા કેમ કરે ખાય હો. હાલો આગળ જોઈએ, ઘણું વસ્તુ છે જોવાનું, પણ આરો વિડીયો ઉતારવાનો ટાઈમ નતો, કેમ કે ખોળવા મારીને બધું એટલે વાર લાગી જાય.
મહિલા હાલો આપણે હાલો આ બાજુ.
હાલો
લીધું કાંઈ નથી, બોર લીધા ખાલી. કાંઈ ખાવા
કાંઈ લીધું ને બોર લીધા ખાલી. હાલો ફટાફટ પેલા જાય જો. ખાસ કરીને ગેરેજ નો સામાન જો સસ્તો ને સારો. કામ કામ તમે શું લીધું?
હા ઓ ભાઈ બધું હા સસ્તું બોલો.
હા, ગેરેજ નો સામાન હા સસ્તો જો.
તમે ઓલા જોડા
જો આ છે ડમ્બલ, આ ડમ્બલ છે. આમ જો પોપ જો સસ્તો. ને સુખદેવ ઝાલા એ જો આ ચશ્મા લીધા મફત લઈ લીધા, ખબર હોય દાદાને ભૂલવા, દાદાને ખબર વિના ભૂલવાડી દીધા ને ભાઈ ચશ્મા લઈ લીધા.
મફત મફત દાદા આપી દીધા હો પાછા.
આમ જો હું દસ રૂપિયા હા મફત કેવું ચશ્મા આટી ગયા તો
દસ રૂપિયા ચશ્મા હતા એટલા ભાઈ, મફત તો નહીં હો, ઓલું આપણે વસ્તુ લીધું એનું છે હો.
કાંઈ નહીં, મફત ના ચશ્મા. હા,
લઈ લેવાનો હોય ને, કેટલા પૂછો છો
આખી કીટ હારે આવે તો પડે, લેવી પડે. આ સસ્તો સામાન છે ગેરેજ નો, ગાડી ખોલવું હોય ગમે એમ પાના સસ્તામાં સારા હે.
તો ઈ જ લેવાય ને, તો આટ લેવાય.
આ લઈ લે ને આખી
આ હારા છે હો, હા છે ઓલા મોટા કયા ઈ ની આ હારા હે, નાના બધાય.
એવું છે. હાલો પેલા ફટાફટ જાય.
ગાઈસ
જો અમારા પિન્ટુ ભાઈ જો કેવો બની જાય એકદમ. હા, સોર લાગે સોર.
નોર નહીં, મેં આમાં હાંસી લીધેલી છે, હાંસી લીધેલી, હાંસી.
હાંચી લીધેલે ઠીક એવું હે.
તો
હાલો આગળ જઈએ પેલા કા. હાલો સુખો કાંઈક લઈ પેલા આપણે આગળ વ્યા જઈએ. ફાઇનલી મિત્ર મેં લીધી સૂતર ફેણી.
આમ જો
આમ જો હે કેમ ખાય છે આમ જો તો ખરા, કેવી લાગે? આ શું કહે, બહુ મજા આવે.
બહુ મજા આવે, ઓલા ગાભા સાવતા હોય એવું લાગે.
હા, ગાભા સાવ એવું લાગે. તમે જઈ સૂતર ફેણી લઈને, કેમ કે આપણને બહુ ભાવતી ને, પણ આવડા હાટું લીધી મેં. હાલ ને ફટાફટ આમ જવાનું હોય. આ તો દાંત કાઢે.
ઓલા ગાભા કેમ સાવતા હોય એવું લાગે.
ઘરે જવાનો ટાઈમ થઈ જશે ને. આયા જો સૂતર પાણીપુરી ના સુખદેવ ઝાલા
મને પાણીપુરી ખાવી.
હાલો જાવી પાણીપુરી.
હાલો ને, હાલો નહીં, હાલો પિન્ટુભાઈ, હાલો.
મફત ના મફત ના મફત ના સફ
આ જોઈ અહીંયા જ છે.
હાલો મહિલા,
મફત ના ચશ્મા ના મારે પિન તારે ખાવી?
મહિલા પાણીપુરી ખાવા
વાહ વાહ, પાણીપુરી ના એવા મારે ખાવી તો બીજું હું એ ખાલી બહુ ભૂખ લાગી.
કાયદેસર. કોઈ દિવસ મેં ખાધી, ભૂખ લાગી હવે, ભૂખમાં છે ને ગાજરે. હાલે ચાલો.
હે ઘોઘામાં, હે ઘોઘામાં હું લીધું?
કાંઈ લીધું ને શું લે, આટા માર્યા.
કાંઈ ના લીધું, આટા માર્યા. આમ જો આ બધા લે છે આવડા ચંપા માસીની. તો જવાનો ટાઈમ થયો, હવે ભાગી ભાગું ને.
હા,
હાલો તો હવે તો અહીં પાઇનેપલ ની શીર લે છે, બહુ ભાવે,
એક કિલો મોકલાવું મારા વાલા.
લે લે.
આમ જો આખી થેલી ભરાઈ ગઈ.
હાલો આમ જો આવડા તો ભાગું ને હવે ફતી મામી. ફાઇનલી હવે ઘરે જવાનો સમય થઈ ગયો ને. તો તમારે પોતી સમોસા લઈ
તમારે મિત્ર સમોસું ખાવું હોય તો લાઈક કરજો.
કેટલા વાળું છે?
દસ વાળું
દસ વાળું. હા, શું ખા?
પાઇનેપલ ને છે ને બે ઝબલા આઈના પૂરા કરી નાખ્યા, કેમ કે મને બહુ ભાવે પાઇનેપલ.
પાઇનેપલ. હા હા હા, આમ તો હાથમાં તો હજી છે. આ મોટું, આ આ ભાગ કોનું હે?
હજી એક છે, આ મારું ઘરે જઈને ખાવાનું બધાનો ઘરે.
એવું છે. હાલો ભાગ ને એવું ઘણું બધું લીધું ને હવે ભાગે ઘરે. ઘરે જઈને મળી, કેમ કે આ બહુ માણસો આજ નહોતું, કેમ કે આજ રવિવારે હતી, ઓછું માણસો છે. રવિવારે વધારે પણ આજ ઓછી ભરાણીની છે. જો આ અમુક અમુક ઠેકાણા છે પણ નહીં તમને બતાય. આ બાજુ નથી ઓછા અને આ બાજુ હે વધારે. એ બાજુ ગયા હતા તમારો પણ કાંઈ મજા નહીં. આપણે કાંઈ લીધું ને આપણે રેખડા જ ઠેઠ સુધી રેખડા, જેટલું કવર છે એટલું બતાવ્યું ને આવડે તો મેં પોતી પાણીપુરી ખાઈ એમ કે.
પાણીપુરી ખાઈ. ઘણું લીધું હો, અમે તો ઘણું લીધું.
હા ઠેલા ભરી લીધા આવડે એ તો.
મેં મોજડી લીધી, મોજડી.
મારે સોથી મમ્મી હા ભૂખા ચલા અને આ તો સુહાની ને બધા એ જ ખાય છે કા અરુણા.
હા એટલે હા લો ખાવું.
તો હાલો જઈ પેલા ફટાફટ હવે આય છે. તો અમે પોગી ગયા મારા ઘરે, પછી આયલા જાય છીએ પણ આવડે થકવાડી દીધા બોલો. હા જા હોય ને ધોડાવા રાખે બોલો.
ઠેકવાડી દીધા. મેં તો પાણીપુરી ખાધી ને પણ
પાણીપુરી હું કેટલી વાર લગાડી. આ એક ધારા ફોન ને ફોન કરે ને આવડે છે છેલ્લે છેલ્લે બધું લેવાઈ ગયા બોલો. શું કરું આવા લોકોનું? હવે કોઈ જારે નો લીધો તમે પોપટિયા હું જબરું લઈ લે બોલો. ઘડીક તો આમ શું કહેવાય મારે, શું કહેવું તમને, તમને તો ખબર જ પડી ગઈ છે. કાંઈ નહીં એવું કાંઈ નહીં, પણ આ તો શું કહેવાય ક્યારેક મોડું થાય તો આપણે થોડુંક જોવું પડે, કેમ કે ટેમ્પા વાળાને કંઈક જવાનું હોય, કંઈક બીજે ફેરો હોય તો આપણે ખાસ ધ્યાન રાખવું પડે ગમે ના જાય તો. પણ આ સમજે નહીં એક ધારો. હે હવે કેવું મોઢું કરે તો તીન તક તક તડંગ તંગ. કેમ કે પાણીપુરી ખવડાવી લીધી ને એટલે આમ બહુ ફૂલે ફૂલ એનર્જી આવી ગઈ. આમ તો પાણીપુરીમાં હું મળતું છે. તો હાલો પેલા ફટાફટ આપણે જઈ સાપરે, હું હું લાવ્યા થોડુંક બતાવી તમને. તો હાલો જઈએ. ફાઇનલી આપણે લાવ્યા એક જો દસ રૂપિયા વાળું કવર. આમ જો જો આ કપડા જો લે લે.
મૂકી જો ના પીવા થાય.
ના શું છે શું કહેવાય એને? હમ આમાં સુખ દે ચાલે. ચલ
આપણા ચશ્મા કેમ દાદા મને દાદા આપ્યા ભાઈ.
દાદા એને ભાઈ ઠપકારી લીધો બોલો. બા ચશ્મા ને બા શું ખાય સોરી લીધો બોલો.
આ તમને ખબર હોય કે તો તમે કોમેન્ટમાં કરીને કહેજો આને શું કહેવાય એમ.
બધાને ખબર પડે પણ તે ચશ્મા સોરી લીધા
હા સોરી, મને કોઈ ના ના પડે
બોલ. ચશ્મા દાદા રે વાત કરે હળવલો કરે ને ચશ્મા પહેરીને ભાગ્યો જ તે સીધો બોલો. એક દસ રૂપિયાના ચશ્મામાં સરી ગયો. આ કબાડીમાંથી ચશ્મા લાવેલો
એવું નહીં, દસ રૂપિયા છોટા નથી, દાદા ના પાડી.
હું ના હે ને આમ જો આ પહેરણ ને એવું છે બધું. આ છે અનાનસ, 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 પાઇનેપલ, અનાનસ પાઇનેપલ ને મોસંબી હતું ને કાંઈક એવું.
પાઇનેપલ લગાવેલું હતું.
ને આમ જો આ બધો ભાગ લેવા છે આપણે હાટું ને આટલું બધું લેવા છે. હજી તો કાંઈક ઠેલી બેલી રખડે મારા પપ્પા બા છે. તો હાલો થોડીક વાર આરામ કરી લઈને પછી પાછા મળીએ. તો ફાઇનલી આ હતી આપણે Dhoraji Ni Ravivari. ફર્સ્ટ ટાઈમ મેં વિડીયો ઉતાર્યો પબ્લિકને વિશે બોલો. હાવ નરસ થઈ ગયો તો શરમ એટલી લાગતી હતી, પણ કોને કહું કેમ કે વિડીયો તો ઉતારવો પડે. મારા યુટ્યુબમાં એક પહેલો આ એક એક વિડીયો છે કે મેં પબ્લિકને વિશે ઉતાર્યો છે. એક વિડીયો નથી, બધો ઘર ઘરના વિડીયો છે. હું બહાર કપાવીને આવેલો એના બધાના વિડીયો છે ને ઘરના વિડીયો છે. પબ્લિકનો એક વિડીયો નથી, આ પહેલો છે. તો આ વિડીયો તમે જોજો, થોડું કેવરાશે તમને, દાંત કાઢવાની થોડીક મજા આવશે, કેમ કે પહેલી વાર વિડીયો બહાર ઉતાર્યો.
એટલે થોડોક નર્વસ થઈ ગયો, શરમ પણ લાગતી હતી, કેમ કે પહેલી વાર વીડિયો મેં ઉતાર્યો એટલે. તો કાંઈ નહીં, આ ત્યાં પછી Dhoraji ની Ravivari બહુ બરાબર વીડિયો તો મેં ન ઉતાર્યો, કેમ કે માણસો થોડુંક વધારે હતું એટલે થોડુંક કેવરાતું. અને બીજું તો શું કેવું, પહેલી વાર ઉતાર્યો, થોડુંક ભૂલ થઈ હોય તો માફ કરજો. તો કાંઈ નહીં, વીડિયો ગમે તો ચેનલમાં એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ પર કરી નાખજો અને આપણો વીડિયો શેર કરી નાખજો. કોમેન્ટ કરજો ખાસ કરીને કેવી લાગી Dhoraji ની Ravivari. તો કાંઈ નહીં, આશા આજનો તમને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વીડિયો આવે ત્યાં સુધી મિત્રો રાહ જોઈ, ત્યાં સુધી બધાને ગુડ ઇવનિંગ. હાલો, બાય બાય, ટાટા, હર હર મહાદેવ. તો આવજો, હાલો.